નમસ્કાર મિત્રો, જે ગુજરાતના યુવાનો છે કે જે ઘણા સમયથી મહેનત કરતા હશે, ગામડાના લોકો પણ ઘણા સમયથી મહેનત કરતા હશે, દોડ લગાવતા હશે, તો એવા લોકોને ઘણા ટાઈમથી ઇંતજાર હોય કે ક્યારે ભરતી આવે. પોલીસની ભરતીની આપણે વાત કરી રહ્યા છે અને પોલીસની ભરતી આખિરકાર આવી ગઈ છે. હમણાં જ આવ્યું છે એનું નોટિફિકેશન. આજે 12 માર્ચ 2024 જે છે, તો આજે હમણાં જ હજી તો જસ્ટ અડધી કલાક પહેલાં આવ્યું છે અને તમારા સમક્ષ રજૂ કરું છું. તો ઘણા બધા વિદ્યાર્થીઓને એ જાણવાનું ઓલું હશે કે ભાઈ, પોલીસમાં કેટલી ટોટલ ભરતી આવી છે અને મહિલાની કેટલી ભરતી થવાની છે, પુરુષોમાં કેટલી ભરતી થવાની છે, ત્યારબાદ જેલ સિપાહીની કેટલી ભરતી છે, પીએસઆઈની કેટલી ભરતી હશે, હથિયારી અને બિન હથિયારીની કેટલી ભરતી હશે. તો આ તમામ વિશે આપણે આજે આ વિડીયોના માધ્યમથી માહિતી મેળવશું મિત્રો. અને કુલ કેટલી ભરતી આવી છે તો એના વિશે પણ આપણે આજે આ વિડીયોના માધ્યમથી આપણે જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો મિત્રો. અને આગળ જે છે, જ્યારે પણ ભરતી રિલેટેડ જે પણ ન્યૂઝ હશે, ફોર્મ ક્યારથી ભરાવાના છે, તે તમામ વિગત આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો શું નવા નિયમો આવ્યા છે, કેટલી કેટલી ભરતી, કુલ કેટલી ભરતી છે, તો એ આપણા ગવર્મેન્ટ જે નોટિફિકેશન આવ્યું છે તો એ નોટિફિકેશન દ્વારા જ આપણે જાણીએ છીએ મિત્રો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો જોઈ શકો છો, આ નોટિફિકેશન પીડીએફ તમે અહીંયા જોઈ શકો છો. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, ગુજરાત પોલીસ વર્ગ 3 સંવર્ગની જગ્યાઓ સીધી ભરતી ભરવા માટેની જાહેરાત અને જાહેરાત ક્રમાંક પણ તમે અહીંયા જોઈ શકો છો જે અહીંયા આપેલા છે. ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોક રક્ષક કેડર અથવા તો બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ હથિયારી, પોલીસ કોન્સ્ટેબલ હથિયારી અને પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ, જેલ સિપાહી અને વર્ગ 3ની સંવર્ગની ભરતી જે છે, કુલ જગ્યામાં આપેલી છે 12,472 જગ્યા ભરાવાની છે મિત્રો. જી હા મિત્રો, 12,472 જગ્યાઓ છે એ તો એ સીધી ભરતી થવાની છે અને ભરવા માટે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવનાર છે, બરાબર? એટલે ઓનલાઈન અરજી કરવાની છે, ક્યારે કરવાની છે એ પણ હું તમને જણાવીશ. હથિયારીમાં કેટલી કેટલી ભરતી છે તો એના વિશે જોઈએ. મહિલા અને પુરુષમાં કેટલી કેટલી જગ્યાઓ છે. તો સૌપ્રથમ આવે છે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર, એમાં પુરુષોની જગ્યા છે 316 જગ્યા છે. બિન હથિયારી પોલીસ, એમાં મહિલાઓ જે છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટર મહિલાઓ, તેમાં ફક્ત 156 જગ્યા છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ, તો એમાં વધારે જગ્યા છે. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં 4422 જગ્યા છે અને બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાઓ જે છે તો એને 2178 જગ્યાઓ ટોટલ છે, બરાબર? પરંતુ આમાં મહિલાઓ જે છે તો એ 2178 જગ્યાઓ છે તો એને 33% અનામત હોય છે અને એના માટે જે છે એ રાહત હોય છે. તો મહિલાઓ જે છે એ દોડ પૂરી કરી અને ત્યારબાદ થોડું ઘણું પણ જો એને મતલબ તૈયારી કરેલી હોય તો એનો ચાન્સ જે છે એ વધારે હોય છે. તે પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ પુરુષ, પુરુષમાં 2212ની જગ્યા છે. હથિયારી પોલીસ કોન્સ્ટેબલ મહિલાની જગ્યાની વાત કરીએ તો 1090 જગ્યા છે.
હથિયારી પોલીસ કોન્સ્ટેબલ SRPF પુરુષની જગ્યા છે 1000 અને જેલ સિપાહીની વાત કરીએ તો જેલ સિપાહીમાં પણ 1013ની જગ્યા છે. મહિલાઓની જગ્યા એમાં બહુ ઓછી છે, કારણ કે મહિલાઓની જગ્યા જેલ સિપાહીમાં ઓછી હોય છે, બરાબર, પણ પોલીસ કોન્સ્ટેબલમાં વધારે હોય, તો એમાં ફક્ત 85 જગ્યા છે. તો આમ મળી અને તમે અહીં જોઈ શકો છો 12,472 ટોટલ જગ્યાઓ ભરાવાની છે, બરાબર. હવે બીજી વસ્તુ આપણે અહીં વાત કરી લઈએ કે ઉપર જણાવેલ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓ પૈકી અનામત વર્ગોની જગ્યાઓની વિગત ઓજસ ગુજરાત, જે ઓજસની ઓફિશિયલી વેબસાઇટ છે ojas.gujarat.gov.in ની વેબસાઇટ ઉપર ભરતી અંગેની માહિતી મૂકવામાં આવનાર સૂચનાઓના દર્શાવવામાં આવશે, જે જોઈ લેવાની રહેશે, બરાબર. બીજી વસ્તુ કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ, જાહેરાત અને ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો હવે પછી મતલબ કે અત્યારે મિત્રો મેં જોઈ લીધું ઓજસની ઓફિશિયલી વેબસાઇટ જે છે એમાં ઓપન કરીને, તો એમાં ક્યારે ફોર્મ ભરાવાના છે એની કોઈ તારીખ હજી જાહેર નથી થઈ. અત્યારે ખાલી ભરતી કેટલી ભરવાની છે અને કઈ કઈ હથિયારીમાં કેટલી કેટલી જગ્યાઓ છે, તો એની માહિતી આપણે ઓફિશિયલી અહીંયા પરિપત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે ગવર્મેન્ટ દ્વારા. પરંતુ એના ફોર્મ ક્યારથી ક્યારથી ભરાવાના છે તો એ હજી ઓજસમાં આવ્યું નથી. જ્યારે પણ ફોર્મ ભરાવાના હશે ત્યારે તમને પહેલી જ માહિતી તમને મળી જશે. એટલા માટે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને આપણી સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. અને ફોર્મ કેવી રીતે ભરવું, તમે તમારા મોબાઈલથી જ 2-5 મિનિટની અંદર આમાં ફોર્મ ભરી શકશો. તો ફોર્મ કેવી રીતે ભરવું એ પણ આપણે આવનારા સમયની અંદર જ્યારે પણ ફોર્મ ભરાશે ત્યારે એ આપણે જાણીશું. બીજી વસ્તુ એ તમે જોઈ શકો છો ચોથા નંબરનો ક્રમ કે ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલાં જે સંવર્ગની જગ્યાઓ માટે ભરતીને લગતી શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા તેમજ અન્ય સૂચનાઓ ઉપરોક્ત વેબસાઇટ પરથી કાળજીપૂર્વક વાંચી લેવાની રહેશે. હવે શૈક્ષણિક લાયકાત જે છે મિત્રો એમાં મિનિમમ 12 પાસ હોય છે. ત્યાર પછી તમે જો ગ્રેજ્યુએશન હોય તો ગ્રેજ્યુએશન પણ એડ કરી શકો, પરંતુ મિનિમમ 12 પાસ હશે આમાં, કારણ કે હજી સુધી કોઈ પણ જાહેરાત નથી થઈ, પણ દર વખતે 12 પાસ હોય છે, તો આ વખતે પણ પોલીસની ભરતીમાં 12 પાસ હશે. ત્યાર પછી પાંચમા નંબરનો ક્રમાંક જોઈએ તો ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી પોતાની પાસે રાખવાની રહેશે અને જ્યારે ભરતી બોર્ડ દ્વારા માંગવામાં આવે ત્યારે તે રજૂ કરવાની રહેશે, બરાબર. તો પ્રિન્ટ ફોર્મ ભરીને તમારે પ્રિન્ટ આઉટ કરી લેવાની રહેશે અને જ્યારે પણ તમે આ ફોર્મ થિયરીમાં પરીક્ષા આપવા જશો ત્યારે તમારી પાસેથી આ પ્રિન્ટ માગશે અને તમારે કોલ લેટર અને તે પછી આધાર કાર્ડ પણ તમારે સાથે લઈ જવાનું રહેશે, એક પાસપોર્ટ સાઇઝ ફોટો. તો એ આવનારા સમયની અંદર આપણે વાત કરશું. છઠ્ઠા નંબરની વાત કરીએ તો ઉમેદવારે ઉપર જણાવેલ જગ્યાઓ માટે ફક્ત એક જ અરજી કરવાની રહેશે અને કોઈ પણ સંજોગોમાં ટપાલ કે રૂબરૂ અરજી પત્રક મોકલવાના રહેશે નહીં. તેમજ આવા અરજીપત્રકો સ્વીકારવામાં આવશે પણ નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. જી હા મિત્રો, આમાં ઓજસની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં જ તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. 2-5 મિનિટની અંદર તમે ફોર્મ ભરી શકશો, બરાબર, પણ એક પણ મિસ્ટેક વગર તમારે ફોર્મ ભરવાનું છે.
ઓફલાઈન તમારે ક્યાંય પણ જાહેરાત અથવા તો ફોર્મ જે છે એ દેવા જવાનું નથી. સાતમા નંબરની વાત કરીએ તો આ જાહેરાત તથા ભરતીની પ્રક્રિયા કોઈપણ કારણોસર ફેરફાર કરવાની અથવા તો રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તેમ કરવાનો ભરતી બોર્ડને પૂર્ણ હક રહેશે, અધિકાર રહેશે અને ભરતી બોર્ડ આ કારણો માટે બંધાયેલ નથી, બરાબર? તો એ તો કોઈ આપણે માયને નથી રાખતું. તો મહત્ત્વની વસ્તુ છે કે આટલી ભરતી છે, અહીંયા તમે જોઈ શકો છો 12,472. હવે તમારે ફક્ત ટૂંક સમયની અંદર જ ફોર્મ ભરાવાના ડિક્લેરેશન થઈ જશે, ફોર્મ ભરાવાની તારીખ જાહેર થઈ જશે. તો તમે જો તૈયારી કરતા હોય તો તૈયારી વધારી દેશો મિત્રો, કારણ કે ટૂંક સમયની અંદર જ પરીક્ષા પણ આવી જશે અને ભરતી પણ થવાની શક્યતાઓ છે, કારણ કે આવનારા સમયની અંદર ઇલેક્શન આવે છે. તો ઇલેક્શન પહેલાં ગવર્મેન્ટ જે છે તો એ ભરતી જે છે થઈ જાય એવું જ ઈચ્છે છે. એટલે ટૂંક સમયની અંદર ભરતી પોલીસને આવશે મિત્રો. જ્યારે પણ જે પણ નવા ન્યૂઝ આવશે તો એ તમારા સમક્ષ તરત જ રજૂ થશે આ ચેનલના માધ્યમથી. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો મિત્રો, શેર કરજો બીજા મિત્રોને પણ કે જે પોલીસની તૈયારી કરતા હોય, સરકારી નોકરીની તૈયારી કરતા હોય તો એને શેર કરજો, તો એને પણ આના વિશે માહિતી મળે મિત્રો. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.